માતા કી નથી જાવું, નથી જાવું.
વાવ થરાદ નથી જાવું.
નથી જાવું, નથી જાવું.
વાવ થરાદ નથી જાવું.
અમારો જિલ્લો અમારો તાલુકો, અમારો જિલ્લો નથી જાવું, નથી જાવું.
બનાસકાંઠા. બનાસકાંઠા. વાવ થરાદ નથી જાવું.
અમારો જિલ્લો અમારો જિલ્લો નથી જાવું, નથી જાવું.
બનાસકાંઠા. બનાસકાંઠા. વાવ થરાદ નથી જાવું.
બોલો ભારત માતા કે ભારત માતા કે
જય. જય.
હમણાં જે સરકારશ્રીએ નિર્ણય લીધો છે બે જિલ્લા જાહેર નવા કર્યા એમાં, તો થરાદ જિલ્લો જે નવો જાહેર કર્યો છે એના માટે અમને કોઈ વાંધો નથી, પરંતુ ધાનેરા તાલુકાને થરાદમાં જે સમાવેશ કરવામાં આવ્યો છે એમાં ધાનેરાની તમામ પબ્લિકને ખૂબ આક્રોશ છે. છેલ્લા એક મહિનાથી પબ્લિક સરકારને નિવેદનો આપે છે, સભાઓ કરે છે અને વિવિધ પ્રકારના કાર્યક્રમો હમણાં સુધી થયા છે. તો સરકારશ્રીને અમારી સૌ મેવાડા ગામ વતી લોકોની વિનંતી છે કે યોગ્ય નિર્ણય લે, અમને ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં રાખો તેવી વિનંતી છે.
સરકારશ્રીને નર્મ વિનંતી કે અમારો તાલુકો વાવ થરાદમાં લીધો છે, પરંતુ અમે એક રજૂઆત કરીએ છીએ કે અમારો જિલ્લો બનાસકાંઠા રાખે એવી મહેરબાની કરી સરકારને અમે અપીલ કરીએ છીએ. આ અત્યારે જો સરકાર અમલ નહીં કરે તો ઉગ્ર આંદોલન કરવું પડશે, તો અમે આંદોલન કરવા પણ તૈયાર થઈએ, પરંતુ અત્યારે સરકારને અમે વિનંતીથી રજૂઆત કરીએ છીએ કે અમારો જિલ્લો બનાસકાંઠો રાખે એવી અમારી સૌની માગ છે ગ્રામજનોની. જય ભારત માતા કી જય.
વિનંતી છે કે ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખે એવી માંગ છેલ્લા 30 દિવસથી ઉઠી રહી છે, છતાં પણ સરકારશ્રીને ઊંઘ ઉડતી નથી. આમ પબ્લિક બહુ હેરાન થાય છે અને હવે લેખિતમાં પણ અમે આપીએ છીએ. આ અરજીઓ કલેક્ટર સાહેબે મંગાવી છે, તો બધા ગામવાસીઓ ભેગા મળીને અમે અરજીઓ લખીએ છીએ અને સરકાર સુધી પહોંચાડીએ છીએ. અમારી કે ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખે એવી બધી ભાઈઓ આપણી માગણી છે. આપણો જિલ્લો, આપણો જિલ્લો.